બેટો પોસ ભાઈ થોડો ટ્રેક્ટર હતો કે અને મારા બેટા હમીર છે હાકે ને, અને આખો ટ્રેક્ટર એમને ભેળાને ભેળામાં કાઢ્યો અને ટોલો મારા ભાગમાં આવ્યું છે. ટોલો મારો બેટો હવે એકલો રાખી શું કર્યું તાર? હું તો વેસી મારું ના જોવા કે આ ટોલો ચેવો કર્યો છે, ભંગાર કરીને આલ્યો છે. કોઈક ગરાક છો જ નહીં તો ટોલો હાલવો શરૂ તો અમે બગડ્યો પડી પડ્યો ને કોકને પૂછ્યું કે કોઈ ગરાક હોય ને તો લાવે. આખા ટોલાની પત્તર ફાડી નાખી મારા પાસે. હેડો કોક થા પાડી અને ટોલો વેસાવું હતો તાર લાગે. હું તો ટોલો સાફ કરી નાખું, આ વડે કોઈ વડે ગરાક અટકળ હોય જાય તો વડે વેસાઈ જાય. તારને બધો તો નવો છે આમ તો પડખાય હારસ, પણ આ થોડુંક તૂટ્યું છે, બીજું કોઈ નહીં. આ કોક વડે આવ્યો તો કિંમત મન કરી આલો તો મને તો હવે ખબર પડતી નહીં કેટલા ભાવ કેટલા.
શંભુજી,
હો આવો છે કાકા.
હા, ચમ ટોલું સાફ કરો છો લ્યા?
હા, મારો બેટો હવે ટોલો એકલો વચ્ચો છે કે હવે વેચવું છે, પણ મને કોઈ કિંમત ખબર પડતી નહીં.
હા હા,
અને ગરાક હાથ વેચવું છે, ચોરી પાલમાં ત્યાં જો ગરાક.
હારોડો ટોલું લ્યા હડ્યા જેવું લાગે છે મને તો.
એ મારો બેટો વિચાર હતો કે આજ મારા બેટાને હાસવું ના એટલે પછી મને ભાગમાં આલ્યો છે આવું.
હા, ઓવે,
એ તો તારા ટ્રેક્ટર શું કરું?
આ ઉપેર તો એમ હોય બધું હડેલા જેવું છે ને.
આમ તો નવું હતો.
લાવ્યો તાર તો નવું લાવ્યો તો મને એ ખબર છે, પણ હવે તમારે છે ને કોક લાખ ઉપેર ઉપેર આવે તો આલો રો
હવે એમ કેટલા પોહાય
પોહાય તાર. આ તો ચો પડખા ને બડખા બધું હડી ગયું છે પાછું.
એમ તો આલારો વડે કોઈ ગરાક હોય તો આલારો વડે.
હા, હારોડો મુક કોઈ પાલમાં છે ને તો કે વાગે થોડુંક લૂંખવાનું કે હારું, આ થોડુંક હારું લાગે ધોયેલું હોય તો પાછું.
હવે અસલ પોલીસ મરાવું રી.
હા હા, કોઈ ગરાક બરાક આવે ને તો એને વોશમ પેઈ જાય કે ના.
હવે હા,
આમ તો પાછું તમારે ટોલું આવું રાગ જેવું લાગે છે ને, કોઈ નહીં લે પાછું, જેમ કે ભંગાર છે એમ.
હવે ના ના, તમે કલર કરાયો. હવે
આ કલર ના કરવાનો, કદાચ ગરાક આવે ને તો આલજુર પાછો કલર ની વાટ જોઈને ના બેઠા તમે.
હવે એવું આમ તો મારા જેવો પાકો કલર છે ને કઈ એ બેસી જાય.
એ તો બેહી જાય તમારે જેવો જ છે આમ તો.
હા, આમ તો મારે ને એક મેચિંગ આવે છે.
હા, અને તમારે ફાળ્યું એવું પાછું જબર મેળ આયા છે જબર પાછું.
ઓવે મારે બેટા તો કે જબર મારે બેટો ગરાક આવતા પેલા લઈ જાય.
હા, જો હારો હેડો તમે સાફ કરો, હું કોઈ ગરાક હોય તો મેલું.
હારો એ હારો. મારો બેટો આજે આ ભાજ્યાનો ઠાકોડો નહીં ને આ નળિયું ચમચમ વાકા સુકી મેલી છે. આ દુવા કા આમ ચીધી કરતા હોય તો ઓ ભાજે મારે તો શેતર હુંનું આટલાના ભાજ્યા રાખ્યા તો મારે તો કોઈ મજૂરી મારા બેટા કરતા નહીં ને.
ઓ ડોહા, શું કરો છો?
ઓ આ જોજો આ કેટલા ભાજ્યા છે તો મારે તો કોઈ દાડા આવતા નહીં મારા બેટા.
એમ?
હવે
હા, દાદાગીરી.
જો ટોલું બોલું મળે ને.
શું રાખો છે?
ટોલું રાખવું છે.
ટોલું પડ્યું મારે.
હવે વેચવાનું છે.
ઓવે.
નવું છે જૂનું?
સર રાગ રાગ હેડો, એ બે બતાવું.
હેડો તો જોવા.
હેડો હેડો તાર.
હા, ઘેર છે.
ઓવે, આ વાટમાં પડ્યા આપણે.
વાટમાં છે.
ઓવે, ટોલું સારું છે.
હેડો તો જોવા છે. સારું.
ટોલું નવું છે એમ તો.
હેડો જોવા એટલે ખબર પડશે કે.
ના ના, અસલ તો તમે એ બેસી રહ્યા તરત.
ના, આપણે માપનું માપનું લેવું છે કે.
એમ સારું તો તમે લઈ જ લેવા, મને વિશ્વાસ છે.
હવે એટલે ઘર પૂરતું લેવું છે.
એમ ટોલું તો જોવે આ સિઝનમાં કાયમ કે કોકનું માગવું લઈ જ જવાનું, ભૂલતા જ નહીં હો.
કામ એ માગવાનું ડખા રે એના કરતા. ના, આપણે તો રોકડા પૈસા છે એટલે કોઈ.
હવે અમે કોઈ પર વિશ્વાસ નહીં રાખતા પાછો.
એમ ચોપડી બોપડી કમ્પ્લીટ છે?
હવે બધું કમ્પ્લીટ.
નોકરી ચોપડી ના હોય તો પકડાય તો.
અને તો આ પડી ટોલું જોવે, કમ્પ્લીટ ટોલું છે પાછું.
હવે
નવું નવું આ થોડો કલર થોડોક વીક ઉડ્યો છે.
એટલે આ તો વાવ થોડો હળો છે આ તો.
એ તો આ વરસાદનું થોડુંક બહાર પડી રહ્યું છે તેમાં.
હા, કેટલા સુધી હાલવાનું છે?
કિંમત તો કોઈ કરી નહીં.
કેટલી છે?
હાલ તો લાખ રૂપિયા જેવું ચો વધારે લેવા છે આપણે.
હા, લાખ હોતા છે આવાના. આ તો મારે બધો ખર્ચો છે અમે કેટલો.
આ તો ના ના, તો ખાલી પત્રો ખાલી બદલવાનું છે, બીજું કોઈ કરવાનું નહીં.
આ 50,000 તો ખર્ચો કરવો પડશે.
ખર્ચો જ કરવો પડે. આ તો તારે
આ પડખા બધા નવા નાખવો પડશે.
આ તો તમારે 2 મહિનામાં ખર્ચો કાઢી નાખશે, નવો ટોલો થાય પર ખબર પડે ને
હું તો 25,000 આલો,
પછી. ઓહો, તમે તો હા પાણી બેઠા હતા.
પણ 60 ખર્ચો કરશે, 70 80 નેવું તો થાય.
તમે તો કંજૂસ મને લાગો છો.
તો પછી નોમનો કરવા ના થાય.
હા,
80 90 તમારે થઈ જાય.
મારે બેટો આ માણસ કોઈ ચાય પાવે એવો લાગતો નહીં, પછી મારા બેટા બેઠો છે.
જે હાલો બોનું થાય.
ના ના, એટલા તો ના પોહાય, નહીં પોહાય.
30 રાખો, 30. કેમ 30 રાખો મેં.
હા ના, એમ તો તમારે પશ્ચિમ જોતો હોય નહીં તો બસ ભંગારમાં જ આવવું પડે.
આ ભંગાર જ ગણા કે.
ના, તો કલર સાતા જુઓ, કલર જુઓ, આ મારો ટોલાનો કલર જુઓ તમે.
ના, તમારે બધાની એક મેચિંગ જ કલર છે.
હે, આ જુઓ, આ એકદમ નવું ટોલું છે.
આ તો બધા ફોડે પડે છે. આ જુઓ, આ ફોડે પડે છે આ.
એ તો જી ભરત આમ તો ઢળાયું નહીં
ના રે, એમ કમાતું છે. અમારે લગભગ ખાસો ખર્ચો કરવો પડશે. આ ટોલો સારું થાય એમ
તો મારો બેટો એટલા તો મેળ નહીં પડે. હા, ચાલો બીજા ખબર પાડો તાર.
તો ના પડે તો હલો 30 રાખો તો
ના, નહીં મેળાવે.
છેલ્લે ચાળે થાય
ના, લાખ લેખા જ નહીં થાય.
તો સારું કાઠું છે. હલો હલો તો બીજે મળે તે ને વળી વાત.
ઓય હા, રડ ભંગારમાં મળી જાય છે તો એ જતા.
હો હા.
કટમલજી,
હા,
કેમ લેબડી પાડો છો? સોયલો હારો થાય એવો છે ને?
પોયલો હારો થાય પણ આ હવે થોડુંક નડે એવું હતી કે લેબડી.
હા,
આ થોડું પડતી કરું.
હવે વસાયો નડતો છે ના, વસાયો શોખ નડતો, પણ જો ઓનો સોયલો લેબડાનો હારો પાછો ટાઢો
હવે આ ઓછા નડે છે. એ તો સોયલો થાય તમે હાથે તમે બીજી આ લેબડી થાય રહી છે કે હવે ચાલશે.
એમ. અને હું શું કહેતો ખબર છે?
હા,
કોઈ ટોલાના ગરાજ છે?
ટોલાના ગરાક મારે બેટું હે.
એમ તો પેલા આપણે પેલા ચંપુજી નહીં રહેતા, પેલા કાળા ફાળિયા વાળા, પેલા, હા, પેલા રોડે રે ને, એને લે રૂપિયા ટાબુ છે નહીં, પેલા રોડ માં નહીં ટોલું પડ્યું હતું, એ ટોલું વેચવાનું છે કે આજ મને કહેતા હતા.
એ કહેતો તો કે ટોલું લેવાનું. ચંપુજી. ઓવે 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 ઓવે. હા હા
આજ મુક કીધું હારોડો કોઈક ગરાક હોય તો હું કહ્યું કે અલ્યા તમે ધચા છે, તમને કીધું હજી કોઈ ગરાક હોય તો કહેજો કે બાપડાને વેચાઈ જાય કે હો.
હા. હારું હડો. હારું, એ ગરાક છે, હું કેવું એને વાત કરું હડો.
એના પેલા પોસ ભાઈને ભેગું હતું કે આ ટ્રેક્ટર તો ભેગા ને ભેગા વેચી માર્યું છે અને ટોલો એ વેચવાનું છે એને એને ભાગમાં કોક આવ્યું કહેતા હતા કે હજી તેમ હડેલા જેવું છે, પણ જે આવે એ કરીને કીધું છે.
ઓવે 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 ઓવે. અને ઓવે ઓવે. અને કોઈ ભાવ ચાલુ કર્યું?
ભાવ તાલમાં કોઈ કીધું નહીં, મેં તો કીધું લાખ સુધી જવા દેજો એમ કીધું છે.
કોક ઓછું પટાવડાવતું કે કોઈ એની વાત.
હા, એ તમે તારે અહીંયા જાજો તો મારું નામ લેજો એવું હોય તો.
હારોડો એમ, હારોડો એમ પૂછી લોડો હું. હો હારો, એમ પૂછી લોડો.
સારું લેડો, હું જોજો તારે કોઈ હોત કહેજો પાછું.
હો એ હા. તો ટોલું તો હવે એક ભાઈ કહેતા હતા એને હું હલવરાવો. એટલે રંગુજી હેડા પાવે છે મારે. રંગુજી, ઓ રંગુજી, વાહ કા સોયલે તડકે તડકે પેલી મત તો સોયલે આવે ને સોયલે.
એટલે આ તો આ પોણી કોરી નતું સડી કે સડાવતો બોલો.
ઓવે પેલે સોયલે આવો કરા વાટામાં બેહા ને સોયલે ઘડી તડકે તડકો લાગતો એ ચાર વાલા હે આ થોડો આવો.
એટલે મારે ચારો વાળવા જ આવો. શું દેખો
તઈ પેલી વસ્તુ નતા કહેતા એક દાડો
શેનો જેસીબી તારે તારે શેનું?
જીસે બી ને તઈ બેહા મૂકું હળો. તઈ બેહો ખરી મૂકું. તમે ટોલું નતું લેવાનું ટોલું?
ઓવે
એક ભાઈ કઈ જાય કે ટોલું કોઈને જોતું હોય ને તો કે મારા ભાઈમાં છે હોય.
હા
મેં કીધું તું છે, કીધું મારા ભાઈને જોતું હતું કે અહીંયા કીધું વાત કરું હું.
ઓવે શું ભાવનું છે?
એ 1.5 લાખ રૂપિયા કહેતા હતા પણ કોઈ સમજીને પટાવરાવશે.
ઓવે કેવું સારું નવું છે?
એ નવું જ છે તો ટોલું સારું છે એમ કહેતા હતા.
હા એમ હવે તો જોઈએ હવે તો.
હવે તો જોઈએ અત્યારે હા હડો.
હાલ હવે અમે લાઈટ ગઈ છે કોલ્લી પોષણ વાલ્યું હતું કે વાળવા જાવ પણ તો ચાલશે તો ભરાતો હેડો
હા હવે એક પછી છેલ્લી જ છે કે તો પી રહ્યા હે તો જોવા જા.
છેલ્લે. હવ અમે લાઈટ હવે જતી રહી છે.
હા જતી એમ.
ઓવે
હડો તો કાલ પાછું. હવે તો કાલ આવશે કે
કાલે આવશે. હેડો તાર એમ તો હેડ પાવડો તો આ મેલું રોવે શું
હડો હડો. પાવડો ઓ મેલો ખરો તમારે અમે
આ વાત તો કોઈ હટાણું બીજું લાગભગ ઠેલી લ્યો રી આવે.
લઈ લો હડો. પૈસા લીધા હે કદાચ અહીંયા ઠા પડી જાય તો કદાચ છે ને એમ.
હોવે હોવે હેડો છે ફોનમાં રાખા હવે તો ઓનલાઈન વાળું ખરી કે?
તો હડો હવે તો ઓનલાઈન થઈ ગયું બધું.
હવે તમે ખાટાઈ કેમ આવું કોઈ ખાટાઈ
હેડો હેડો હેડો.
પડો ના પાછો આ વ્યાજમાં
ના પડો.
સાચી એ હેડતા હેડતા કેટલી વાર છે હજી? જેટલું છેટું છે એમ હાજો
આ આવી ગયું લો. આ આવ્યું. ટોલા માલિક તો દેખાતે નહીં ચંપુજી.
ઊભો પર તો છે.
ચંપુજી, ઓ ચંપુજી, એ આવો, આવજો. એ આવો આવો.
મારા બેટા કોક મોણસો આવ્યો, કોક મહેમાન આવ્યો.
જુઓ તે ટોલો તો જુઓ.
જોવાનું ચાલુ છે ને?
તમારે જોવાનું જુઓ, તમારે લેવાનું છે.
આ તો પણ હળી કાટ કરે.
હા,
આ બધું હળી ગયું કે?
એ તો હમું થઈ જાય, નવું થઈ જાય.
આવરા આવરા, ક્યાં કમલા છો?
હા, ચંપુજી. અમે હોય ના,
કેમ છે ચંપુજી, શાંતિ?
આવરા.
ઓળખ્યા ઓળખ્યા કે નહીં?
ભાવ શાંતિ ઓળશે.
અમે બાજુ વાળા, તમે બે ગોમના નહીં ઓળખતા?
હવે હવે એમ કેટલા સુધી જતા હતા?
આ તો
આ તમારે ટોલું જોવા આવ્યા હતા.
એવું છે?
ચેતનજી કહેતા હતા કે ટોલો એક પાલમાં છે કે, એટલે તમારું નામ લીધું એટલે લઈને આયા અમે.
હોય મેં કીધું. હા, એક દાડો મેં કીધું હતું.
ઓવે
અને શું શું કિંમત છે આની?
કિંમત તો કોલ આપી નહીં.
તારે
ટોલો પેલો જુઓ, હારો ટોલો.
ટોલો તો જોઈ શકો નહીં મોય.
એમાં ફરી ફરી જુઓ.
આ તો જૂનું જ હળી ગયું.
ના ના, એ તો ખાલી કલર ઉડ્યા છે.
કલર આમ તો
આ કોરે કોરે ફરવા બતાવો હે.
કલર તમારે જેવો જ છે મને હો.
પાકો કલર છે હવે.
તમારે ઉડી ગયો છે ને ટોલા નહીં.
હવે આ તો તેમાં
ઓવે, અને આ તો વળી
એટલે પડખું વાખો, પોણી રડે તો પોણીમાં છે ને પડે હું ફીટ છે ટોલો.
એમ હવે પાણી જ નહીં પડે આજે ને, જગ્યા જ નહીં છે.
હવે
આ તો કોઈ જગ્યા જ નહીં વાલા તો.
ના, જો જગ્યા નહીં, નહીં, કોઈ
છે કોઈ?
આ તો ટોલો તો કેટલા જણી મારી પર વાગતો જ નતો.
જગ્યા નહીં. સારું છે રંગુજી, પેલું જોવા જાય એના કરતા ઘણું આ બે ઘડી સારું.
કેમ કે આ ટોલો મારે તારેલો છે કે
આપણે બે નતા જાય જોવા ચિતપુર,
ઓવે ઓવે,
આ ટોલો મારે તારેલો છે.
એના કરતા બે ઘડી સારું છે, સારું છે.
તારે
ઓવે, તો હું નહીં હાલતો, પણ આ તો તમે આ છો કે આજ મોન રાખીને આલો.
તારો જ છું મુએ તાપા તારે તાપા એક એવું તો અમને તારતા આવડે.
હવે ઉપર ચડીને જુઓ કે ઉપર ચડીને જુઓ, ઉપર ચડીને
અરે આલેરો સમજી હેડો રાખવો તો
સમજીને કરો ભાવ.
સમજીને તો હવે 1.5 લાખ રૂપિયા કિંમત મેળી છે. અને આખા પાસે થોડુંક કરશે હેડો.
રૂપિયા તને ધમકું મારતું પેલો વાર ચેવું તમને ચેવું તારા છે
એ તમારે મારવું પડે. આ તો ઇસ્પરિંગ વાળું છે.
આ પતરું ખાલી મરાવવું પડશે ખાલી કોઈ કે પેલા મોરે ખાલી બધા આ પતરું લાવવાની જરૂર છે.
ઓવે શંભુજી
આ તો તમે મોય
ટોલો સારો છે.
એટલા તો નહીં આવે ઓના તો
આમાં તમે આવડશો ને તો તમને વાગશે.
40,000 આવે.
ચાલે તો જુઓ કે ચાલે જેવું તમારે મોઢું જ લાગે છે.
તારે તમારું મોટું તો એવું છે, 40 જેવું ફોરું જ છે.
ચંબુજી ચેલા કીધું તું ચેતનજી?
ચાલો 1.5 લાખમાં આલેલું છે.
હા, તમે 1.5 લાખમાં?
હવે
ચા બા મગાવો.
ચા તો કીધું, ચા હમણાં આવશે.
આવે ચા પીને વળી લેતા આવો.
હવે
ચંપુજી દોઢ તો ના આવે.
તો એ તો ઓછું કરશે આપણે, 10,000 ઓછા હાલતું
હેડો પેલી બાજુ બે જોવા.
તો એટલે બેઠ.
તમારે ચાનો ટૂંકો ઘેર આ લેતા આવો.
હવે ચા તો આવી જાય.
તમે ચા લઈને આવો, અમે બે જણા બેઠા હોય.
હા જુઓ, સારું જુઓ
ચાલે તાવ તમે હેડો, મેં આ તમે જુઓ, હો તમે જુઓ.
આપણું વાવરા ખાટાઈ
તરુણો લે ચા પી રહ્યો, પછી ભાવતાલ કરા આપણે. ચા પીને સુખ શાંતિ વાત કરા.
લાવો રોડો, લાવો હેડો.
લાવ.
લઈ તો પછી અમે શું કામ છે આપણે?
ચા તો પીવો.
રંગુજી.
ચા તો પીવો હોવ. પણ આમ ચંપુજી, તમે ભાવ તો ઘણો કરો પણ.
એ તો સમજ છે
એ તો હું તમે શું હું
તમે કરાવ.
એ તો થોડુંક આગા પાછું કરશે.
કરાવરાવો છું, કોઈ આપણે એ બનાવવાનો કરાવરાવો.
તમે સમજીને કરાવો. હા હા હા.
તમે ના કહેતા જ નહીં, ચાના લેટવા લાગો છો.
ઓવે, થોડા થોડા અક્ષર.
હવે હવે
ચા તો જોવે, ચા તો જોવે.
ચાનું બંધન સારું છે.
ઓછા પીવાના ખાસ છે.
હા, તો આમ તો સડાવો નહીં. આમ તો સારું છે ટોલો તો.
ટોળ્યો હારું ને ચાય હારો છે.
ઘર માટે હેડ્યું જાય એવું છે. પણ આમ થોડો કાટ છે, પણ આમ હેડ ચાલે એવું છે.
ચાલે એવું તો થોડું, એ તો હમું કરાવવું પડે.
સારું, તમે ચા પીને પછી એને ભાવ કરાવરાવો સમજી.
તો બીજું ભાવ કરાવરાવું કે પછી મોની દે હો.
હા, બરાબર. હા, આમ તો સારું છે, પણ આ કલર ને બીજું ને આ હળેલું ને એવું લાગે છે એમ.
એ બેઠો
હવે એ જ બેઠું છે, પણ આ કલર ઉડી ગયો છે તે.
એ કલર તો ઉડે નહીં, એવો કલર જ અમે કરાયો હતો.
આમ તો ઉડે ને એમ, પણ તો તમે એવાન કલર એવો એટલે હેડો, અમે કલર બદલાવશે તમે.
હવે હવે આ કંપની કલર હતો અમારે.
પણ તમે સર્વિસ મિલતો ગેરેજમાં તો કમ્પ્લીટ થઈ જાય.
ઓવે
હેડો.
આ ટાયર બાયર જુઓ જુઓ,
ઓવે એ
ઓવે
ટાયર નવો છે પાકો.
ઓવે,
આ જુઓ કલર સારો છે.
તમારે કોઈ સબ્જી જો છે ને?
ઓવે ઓવે હમણાં નશે તો.
ઓવે, તેમાં તારે અને આ તમારે જેવું જ રાખ્યો કલર એમ.
ઓવે ઓવે
રંગુજી જોઈને લેજો ભાઈ, મન ના કહેતા કાલે ઉઠીને હો.
હવ ના, આમ તો સારું છે તો, પણ
ઓવે
આ મોરે જોવો છે, આ મોરે તો આખો નવો છે.
ઘર પૂરતું હેડી જાય.
જુઓ આ બધું કમ્પ્લીટ.
ઓવે, એટલે ઓય તો બધા તમારા કલર ના સોટા પાડ્યા છે શું શીખર?
આ ઓઇલ તરફું તો કે આ તેમાં શું છે?
ઓવે, એમ છે.
ઓવે
ના
મેં કીધું તમે કલર તમારા તરપાડ્યા હોત એમ.
ના ના હા
આમ તો સારું છે ભાઈ. હેડો, સમજીને ભાવ કરજો તમે.
લા હેડો સમજી કરો બોનો આલો રોચી કે
ઓવે,
તમે કહેતો કેટલા રાખવો છે?
કે સમજાવજો હવે તમે.
ઓમાં
દસ શેઠા કહો.
તમને કેટલા પોહાય મને કોહડો?
મન તો હર્યો 80 ને ઉધી પોહાય.
80 ને એવું પોહાય એમ
હા,
ચાલશે ને?
ચાલશે ચાલશે એટલા. આમ તો ભાવ ઘણા છે ભાઈ નવાના તો.
ઓવે રંગુજી,
બોલો ખાટાઈ,
રંગુજી તો 80 90 નહીં ઉધી કે છે.
એટલી બધી કિંમત તો ના તૂટે. તમે હા પોણી બેહવા છો.
80 નહીં ઉધી રાખો. હા બરાબર છે.
લાખ હાલ તો હેડો.
80 રાખો, 80 હેડો. 80 બરાબર છે હેડો. 80 રાખો ને ફટાફટ.
આપણે છે ને ને અમારે રાખો.
તમારો નહીં કે કોઈને હેડો નેમાં રાખો ચાલશે.
હા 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 ચાલ લઈ જા. હા
રંગુજી નેમાં કીધું છે ચાલશે ને?
ચાલશે હેડો, ચાલશે.
હા હવે લેવું તો પડશે તારે. હવે આ બીજા હવે જો ફરશે કોણો તો.
ચારના ફરજ પાડો ને બધો હરખો હરખો થઈ રહે.
હા તારે નેમાં હેડો હાલ દો હેડો બોન હેડો બોન હાલ દો.
બોલો કોલ આવ્યો.
બોલો તો હાલો જો. જો પકડો, બરાબર છે.
હા હા એ પાકો બોલો બરાબર.
હા હા,
આ તો બે દાડા સુધી નકર પાસે
સારું, લેવા આવે અમે.
ના ના હવે તો બોનું થઈ ગયું.
હવે ને કમારો ગ્રાહક ઘણા આવે.
હવે તો ગ્રાહક આવે તો હવે શું?
હવે ના, હવે અમે હોદના
હા હા
ના આમ તો બોલીને બીજું નહીં બોલે.
ટ્રેક્ટર લઈને આવો હોદના તો.
હવે હાર હેડો બરાબર.
હો
સારું
તો આપણે બે જણા હોજના ટ્રેક્ટર લઈને આવે કે લઈ જરો ડાયરેક્ટ ગેરેજ મિલતા હો.
સારું, સારું.
આમ તો સારું હતું, પણ હડેલું છે ને કીધું બીજે ફરે ના કરતા કીધું લાવ રોજ ચાલે.
ઓય તો મારું કહ્યું એમ કે આપણે જો કેટલા ફર્યા હાલ, એટલે એના કરતા હવે મળ્યો એટલે લઈ લ્યો.
ઓવે ઓવે, મને તો ઓછું એ બે તો, પણ આ તો વળી શાહ તો થોડુંક મળ્યું કે.
સસ્તો સારું કહેવા આમ તો.
હા હા, તેમ
આ ટોલાનો ભાવ કેટલો છે ખબર છે?
સેમ ભાવ તો છે. ગફુરજી
હા બોલો.
કેટલા ગયા હતા
હું તો જોશો ગોમ જોશો.
એમ?
હવે
અમે તમારે પેલા હતા કેવો ટોલું રાખવા હતા
કના અહીંયા આવ્યા હતા?
આ ચંબુજી.
ચંપુજી ને
શંભુજીની આ પેલું નોંધમાં પડ્યું નહીં તો આનું.
ઓવે ઓવે, જો
હજી શું કરવું તમારે?
અમારે વળી શું કરો એટલે ટોલું આપડે કોઈ ગેડાવા લઈ જતા હશે.
હું એમ નહીં કહેતો કે તમારે આમ કોઈ ભંગારમાં નહીં જાવ છે કે ધંધા માટે નહીં જાવ છે?
હા, ધંધા બદલે ઘેર.
ધંધામ લઈ જાવ ને ધંધામ.
ધંધા માટે નહીં જાવ છે.
ઓય
ઓવે
તો આનું તો માનું બેટું નહીં જાઓ નહીં જાઓ,
ટ્રેક્ટર લાવી શકે
હા,
પણ તમે એમાં તો કોઈ કમાણી નહીં કરી કહો.
કેમ
એ તો જાણી જોવો તો કાયમી નહીં જાતો હોય છે કે વસમાં નટમ ખોલીને બેઠો, કોટો બેનિંગ તૂટી જાય ને કોટો કોઈ થાય છે ને કોટો કોઈ થાય છે, એ કદાચ એને હમું હેડતું જ નહીં.
એમ? ઓ એવું હતું લ્યા?
આપણે જો ટોલા ચડી ચડી ફરે છે કોહડો આપણે તમારે કઈ હાસી વાત છે, પણ આપણે એ લઈને જોઈએ ચડી ચડી ફરે છે.
મને તો તમે કેવા આવ્યા હતા કે
જો મને પાકી ખબર છે, એ જાને જોવે ને નિશેત નામ જાતો હોય તો જાને જોવે તો રસમાં કોઈક ઉપર ભણીને બેઠો હોય તો ટાયર નાખણી જાય ને કોટો બેનિંગ તૂટી જાય ને કોટો કોઈ કોટો થાતું જ હોય કે દાડો હમું જ હોતું નથી.
તમને પાકી ખબર છે? હા હમ એમ તો શું કહેશે તારે હવે?
હા,
નહીં લેવો એવું શું કરવું છે?
આ તો જુઓ તમને કીધું પછી જો મારું નામ વસમાં ના આવવું જોઈએ.
ના, તમારું જ નામ ના આવે.
નહીં જોતું હેડો.
હા, નક પછી વળી કે તમને કે અમારે પેલા કંઠા ઠચાતા નહીં એને મને આવું કીધું નક તમારે પૈસા છે ને તમારે એવું છે જો મારું નામ વસમાં અમારે ગોમાં ખરાબ થવાનું ધંધા મત ગણજો.
ના ના સાચી વાત છે તમારે કઈ. હેડો
ના, એ તો વાત તમારી સાચી છે.
આ તો તમને કેમ કે તમારે કોઈ મફત દેવાનું નથી.
ના
હા, અને ટોના મમ્મી જો હાની જેનું છે અને કિંમત શું કની છે?
તો અમને તો 90 માં રાખ્યું
અને આ એ ટોનો ચાની 18 મહિનાની એમને કોઈ હાથમાં ચાલતું નહીં. આવા આવા તો ચેટના ઘણા ગઈ જાતા ને બધા આમ કરીને જાતા નહીં છે.
એમ. અમે નવા નવા સાથે નવું બનાવતા ફરતા કે
અને વળી પાછું જો કણે તમને ખબર છે, માનો જો 2-2 હજાર હજારની બે 2-2 હજારની બે બોના એમાં ને એમાં જે છે ટોનાના પૈસા કાઢી લ્યો છે બોનમ ને બોનમ પણ જેમ કોનમ કોનો.
એમ.
હેડો,
હારો હેડો હવે,
હાનું તાર હાનું તાર મોટો જોતા.
અહીંયા કઈ સાચી વાત છે. હેડો આપણે હેડો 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 હેડો, નહીં લેવું હેડો, નહીં જોતું હેડો.
હારો હેડો, નહીં લેવું આપણે, ચાલે હવે. તો પડે બોનું આપણું હવે.
બોન તો જાતે જાતે લાવશે પાછો.
આમ તો પસાદ આયા હતા બોનામ તો
બસ પૈસા આલ્યા તો શું હતો? જાય શું હતો? એ તો ચા પીતો હતો કે ચા પીતા હતા કેમ?
ચા ચા ના જોણી આલ્યા. હારો હેડો તારે, આમ તો આવું જ નહીં લે હો.
હા હેડો હેડો.
હેડો પાછા હેડજો ઘેર.
મારો બેટો અરે પેલા બે ગ્રાહક આવ્યા હતા છે કે બે દાડે કે આવે છે, પણ આ બેના 5 દાડા થઈ ગયા, પણ મારા બેટા હજુ તો આયા ના. આ તમારા બેટા મન રખડાયો નહીં. હડા નહીં આવે તો કોઈ નહીં, આપણે ઘેર હાજર હમા વાળશે તાર. હડો ઘરનું જ કામ કરશે કે કોઈ આવશે તો વેચશે ને ઘેર આખશે. હડો સો પડ્યો આપણો તો બરાબર છે.